તમારે સોમવારે 5000 રૂપિયા ખાતામાં આવી જાય, તમે ચિંતા ના કરશો. ફોર્મ ભરી દો તમારું હો. બોલો કાકા.
સાહેબ, ઓલા 5000 રૂપિયા મળે એને ફોરમ હોય ભરાય હે ને?
હોવે, ફોર્મ હોય જ ભરાય છે.
આપણે એમાં નોમ લખાવવાનું છે.
તમારું નામ બોલો.
મારું નામ લખો.
પણ નોમ તો બોલો, શું લખું કહો?
એટલે કીધું ને, મારું નામ લખો.
એટલે કાકા, નોમ બોલો કે એટલે લખો લખો શું કરો યાર તમે?
મારું નામ લક્ષ્મણ છે, પણ ગોમમાં મને લખો લખો કરીને બોલાવે છે, પ્રેમથી બોલાવે છે.
એટલે એ રહ્યું છે તમારે પ્રેમનું એ બોલવાનું હે કે મને ગોમમાં બધા પ્રેમથી લખો લખો કરે છે. સાચું નામ કહો કે એમ કહો કે લક્ષ્મણજી નોમ હે, લક્ષ્મણજી નોમ લખું ને?
લખો તાર લક્ષ્મણજી.
હારું, હડો તાર. તમારે ફોર્મ ભરવાનું હે? હોવ, આપણે ફોર્મ ભરાવાનું હે. બોલો, તમારું નામ શું હે? કનુ. તમારું વળી કનુ? તમારું નામ કહું તમારું. યાર કહું છું, કનુ નામ, કનુ. એટલે તમને વૈકન કોઈ બીજું કોઈ દેખાય તમારા સિવાય? વળી કનું નામ તમારું? એટલે મારું નામ કમલેશ છે, પણ એ બધા મને ગામમાં પ્રેમથી કનુ કનુ કરે છે. યાર તમે પેલા હમણાં જે એવા ને એવા જ છો. એમ કહો કે તમને ગામમાં બધાય પ્રેમથી કનુ કનુ કહે. તમારું નામ શું હે? કમલેશ. કમલેશ એમ ને? સારું, કમલેશ લખી દઉં હો.